હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો ચાલો, હું કેવી રીતના ચાટ બનાવું છું તમને બતાવું આગળ. એના માટે ડુંગળી, ટમેટું, ધાણા ને શું શું મસાલા એડ કરું છું એ પણ તમને બતાવું આગળ. અહીંયા છે ઘી ગરમ કરવા મૂકી દીધું છે. આ ઇન્ડિયાથી આવ્યું હતું ને એ પાછું ગરમ કરી એકવાર એ ભરીને મૂકી દઉં ડબ્બો, કેમ કે એમને પેકની પેક બોટલમાં હોય તો પછી વાસ આવી જાય. તો આમ ગરમ કરીને પાછું એકવાર ગરમ કરી નાખવાનું, પેકની પેક હોય એટલે તો સ્મેલ પાછી એમાં ન આવે. ને ચાલો, ને કાલે હું તાલેફળા પાપલેટના વિડીયોમાં બોલી હતી કે હું તાલેફળા આવવાનું છે તો લેવા જઈશ, પણ હું ગઈ પણ હજી આવ્યા નથી, 2 દિવસ થઈ ગયા. હવે કાલે પણ આવે તો ખબર નહીં, કેમ કે આજે બુધવાર છે, કાલે ગુરુવાર છે. તો આજે અત્યારે પણ હું પૂછીને આવી સાંજેકના, ને અત્યારે વાગ્યા છે 6:30, તો ખબર નહીં હવે સાંજેકના પાછી એકવાર આટો મારા આવે તો, કેમ કે એ લોકો તો આવશે તો જરૂરથી બતાવીશ એમને કે તમને બતાવવાની બતાવીશ તો જરૂરથી તમને બતાવીશ. ચાલો, હું ચાટ બનાવવાનું ચાલુ કરી દઉં. કેવી રીતના ચાટ બનાવવું તો કઠોળ લઈ લેવાનો છે આપણે, એમાં ચણા એડ કરી દેવાના છે. ચાલો, બધા ચણા એડ કરી દીધા. હવે નાખવાનું છે ડુંગળી. તો ડુંગળી એડ કરી દેવાનું છે આપણે, પછી ટમેટું એડ કરી દેવાનું છે, પછી એડ કરવાનું છે ધાણા, તમે આમાં લીલું મરચું પણ તમારે ખાવું હોય તો લઈ શકો, જેવું તીખું જોઈએ એ પ્રમાણે તમે એડ કરી શકો છો. તમે ચાટ મસાલો એડ કરવાનો છે 1 ચમચી જેટલો, મરચું લીલું લાલ મરચું, સોરી લાલ મરચું 1 ચમચી, 1 ચમચીમાં થોડુંક ઓછું, જીરા પાવડર, શેકેલા જીરાનો પાવડર જોઈ શકો છો. કાળું નમક એડ કરવાનું છે, બ્લેક સોલ્ટ. હવે છે ને આપણે લીંબુ હોય ને તો તમે લીંબુ પણ એડ કરી શકો. અત્યારે મારી પાસે લીંબુ નથી, તો હવે આપણે એમને એમ જ બનાવવાનું છે ચાટ. ચાલો, બધું મિક્સ કરી નાખવાનું છે. આપણે ટમેટા વધારે લીધા છે એટલે વાંધો નહીં, ટમેટાથી ટેસ્ટ બની જાય એનો, પણ લીંબુ હોય તો બહુ ટેસ્ટ આવે, ખાટો મીઠો. કોને ભાવે છે આવી રીતના ચાટ કોમેન્ટ કરજો. તો ચાલો, આપણું ચાટ બનીને એકદમ રેડી થઈ ગયું છે, જોઈ શકો છો. ચાલો, આવી જાઓ બધા ખાવા. ચાલો, વાટકામાં લઈ લઈએ અમારે ત્રણ મા દીકરાનું, હસેન નથી દેવાનું. આવી રીતના તમે ચણા બાફીને છોકરાને આપો ને તો કોઈ ખાય નહીં, જેમ ચાટ બનાવીને આપો ને તો બધા ખાઈ લે. આમાં તમે છે ને બોમ્બે ઓનિયન નાખો ને તો વધારે સારું, તમારી પાસે હોય તો.
આપણી ચાટ રેડી થઈ ગઈ છે. ચાલો, અભય આવી ગયો છે.
Hi guys.
હવે ટેસ્ટ કરે ચાટ, લાગે છે ચાટ એને ચણા ચાટ.
મસ્ત છે.
પણ હાય તો કર.
Hi guys. Very nice. Very nice.
કેવું લાગે તું?
Very nice.
ચાલો, તમે મેં ટ્રાય કરું ચાટ કેવું લાગે છે. બહુ મસ્ત લાગે છે. ટમેટું, લીંબુ ને બહુ મજા આવે. ટમેટા તીખું કંઈ નથી. જોઈ શકો છો, ગમે છે ને? અમે બોમ્બે ઓનિયન હોય ને તો વધારે સારું લાગે. અમારી પાસે નથી આજે, એટલે મેં વ્હાઈટ નાખી છે. એમાં
મેં લીંબુ નાખે તો કેટલી મજા આવે.
લીંબુ નાખો તો બહુ મજા આવી જશે. હેલો ફ્રેન્ડ્સ, તો ચાલો, આજે થઈ ગયો છે બીજો દિવસ ને અત્યારે વાગ્યા છે 9:45 સવારના. ને હું આવી ગઈ સ્કૂલથી ઘરે, ચટણી મૂકીને શોપિંગ કરતી આવી. જોઈ શકો છો, આજે મેં બોમ્બે ઓનિયન લાવીશ. આજે ઓફરમાં મૂકીશ એટલે હું લઈને આવીશ બે બેગ, 3 પાઉન્ડની બે બેગ. તમે એક લો ને તો 2.5 પાઉન્ડની એક આવે છે ને બે ભેગી લો ને તો 3 પાઉન્ડની બે છે. તમારે પણ લેવી તો લઈ આવજો અહીં શ્રીલંકાના શોપમાં. ને આજે હું બનાવવાની છે, હું ભીંડા બનાવવાની છે. એક બેનની કોમેન્ટ હતી આજે કાલે કે તમે એક વેજીટેબલ વિડીયો પણ બનાવો. તો આજે હું ભીંડા બનાવું. ફિશનો વિડીયો આજ બનાવતી નથી કે તમે ફિશ વિડીયો તો સારા બનાવો છો, પણ આજે વેજીટેબલ વિડીયો બનાવો, કંઈ પણ વેજીટેબલ. એકવાર ભીંડાનો વિડીયો મૂકેલો છે, તો આજે ફરીથી એકવાર બનાવેલો છે આપણે, લોંગ ટાઈમ થઈ ગયો ભીંડાનો વિડીયો. તો આજે પાછો એક ફરીથી એકવાર બનાવીશ. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો. તો ચાલો, હું ભીંડા પહેલાં લૂસી નાખું. બધા ધોઈને રાખી દીધા છે મેં પાણી નીચરાવા માટે. તો હવે એને કટિંગ કરી લઈએ. પહેલાં લૂછી લઉં, પછી કટિંગ કરવાના. ભીંડાનું શાક બનાવ્યું હતું ટિફિનમાં. પાણી છે ને રહેવું ન જોઈએ, બધા એક આવી રીતના ક્લીન કરી નાખવાના છે. ચાલો, બધા ક્લીન થઈ જાય પછી બતાવું તમને કે હું કયા શેપમાં કટિંગ કરું છું ભીંડા.
ચાલો, બધા ભીંડા લૂછાઈ ગયા. હવે આપણે છે ને ભીંડા મોરવાનું ચાલુ કરીએ. ભીંડા મોરા પહેલાં છે ને આપણે નાઈફ ઉપર તેલ લગાવી દેવાનું, એટલે સિક્કાશ ન થાય. તો આવી રીતના તેલ લગાવી દેવાનું. પછી ભીંડા તમારે જેવા શેપમાં લેવા હોય એ શેપમાં કટિંગ કરી નાખવાના. મારે છે ને આજે હું આવી રીતના કટિંગ કરું છું આ શેપમાં. કોઈ ગોળ ગોળ પણ કરે. અમે છે ને આવી રીતના કટિંગ કરીએ ભીંડાને. કોનું કોનું ભીંડાનું શાક ફેવરેટ છે કોમેન્ટ કરજો. આજે તડકો બહુ જ ગરમી છે અહીંયા. કિચનમાં રસોઈ બનાવવી બહુ મુશ્કેલ છે. કઈ બાજુથી પવન જ નહીં આવતો. ઇન્ડિયાની ગરમી ને અહીંની ગરમીમાં ઘણો ફેર છે. હવે છે ને તેલ લગાવી દીધું ને તો જરાય પણ ચીકણું લાગતું નહીં, જોઈ શકો છો. એટલે જરાક ભીંડા કટિંગ કરવા પહેલાં છે ને તેલ લગાવી દેવાનું નાઈફ ઉપર. આજે ગુરુવાર છે, આપણે ભીંડાનો પ્રોગ્રામ છે. આજે શાક નથી ખાવાના, ફિશ નથી ખાવાની. આજે બધાને ભીંડા જ ખવડાવવાના છે. તો ચાલો, આવી રીતના બધા ભીંડા કટિંગ કરી નાખું, પછી બતાવવા તમને. ભીંડા મોરાની રેડી થઈ ગયા છે, જોઈ શકો છો. મેં એક મરચું લીધું છે, મેં એક મોરું છે ને એક મેં તીખું છે. આપણે આજે મોટી તપેલીમાં બનાવવાનું છે, ભીંડા વધારે છે એટલે. અહીંયા આપણે 3.5 પાવડા તેલ નાખવાનું છે. તેલ ગરમ થાય એટલે આપણે મેથી એડ કરવાની છે. પહેલાં સુકેલી મેથી જોઈ શકો છો. આપણે અંદાજે જ લેવાની છે, એક ચમચીમાં થોડી ઓછી, નાની એક ચમચી. ચાલો, તો આપણી મેથી થઈ ગઈ છે. થોડી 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 કાળી થઈ જાય પછી એમાં રાઈ નાખી દેવાની છે. પછી નાખવાનું છે હિંગ વઘાણી. પછી આપણે નાખવાનું છે ભીંડા કટિંગ કરેલા રાખ્યા છે. પેલા બધાને મિક્સ કરી લેવાનું છે.
એક મિનિટ માટે એને રહેવા દેવાનું. 1થી 2 મિનિટ ઢાંકી દેવાના. ચાલો, 1થી 2 મિનિટ થઈ ગઈ છે. મિક્સ કરી લેવાનું. પહેલાં નાખવાનું ટમેટું. મેં અહીંયા એક દોઢ ટમેટું લીધું છે. તમારે જેટલા ટમેટા નાખો એટલા નાખી શકો. વધારે ઓછા તમારે જેટલા ટમેટા જોતા હોય એ પ્રમાણે નાખી શકો. લસણ નાખવાનું છે 1 ચમચી જેટલું. મિક્સ કરી લેવાનું. હવે નાખવાનું છે મીઠો લીમડો. થોડીક એવી લીલી ડુંગળી નાખવાની છે. લીલું લસણ હોય તો પણ નાખી શકો. બધાને મિક્સ કરી દેવાનું છે. હવે છે બધા મસાલા એડ કરવાના છે. પહેલાં નાખવાનું છે હળદર, 1.5 ચમચી, પછી લાલ મરચું, રેડ ચીલી પાવડર, ત્રણમાં થોડી ઓછી નાખવાની, 3 ચમચીમાં થોડી ઓછી લેવાની. પછી ધાણા જીરું પાવડર 2 ચમચી, પછી નિમક સ્વાદ અનુસાર. બધાને મિક્સ કરી દેવાનું છે. ધાણા હજી બાકી છે, ધાણા પછી એડ કરું. થોડાક પાકી જાય ને પછી ધાણા એડ કરવાના. ભીંડા થોડાક સડી જાય ને બધીને પાકવા દેવાનું છે. આપણે એક ગ્લાસ જેટલું પાણી માથે રાખી દેવાનું. હવા ન જવી જોઈએ ને ધીમે ધીમે પાકવા દેવાનું છે. પછી હું તમને બતાવવા. ચાલો, તો હું ડુંગળી આમાં નાખું છું, થેલીમાંથી ખાલી કરું છું. તો ડુંગળી બધી એકદમ સારી છે. તમને એમ થતું હોય કે આ બગડેલા હોય એટલે ઓફર મૂકીશ, તો એક પણ ડુંગળી બગડેલ નથી, મસ્ત મજાની છે. હું વાળી ખોલીને તમને બતાવું. ડુંગળી બધી છે, આપણે જેવી જોઈએ એ પ્રમાણે શાકમાં નાખવાની. જોઈ શકો છો, બધી ડુંગળી એકદમ સરસ છે. અમારે છે ને આવે લંડનમાં આવી રીતના થોડી થોડી લઈને ખાવાની, આખા વર્ષની અમે ભેગી ન કરીએ અહીંયા.
આવી રીતના થોડું થોડું લેતી જવાની, ખાતી જવાની. તમારે પણ લેવી ને તો ટિકટોકમાં વિડીયો રાખેલો છે શોપનો, કઈ શોપમાં મળે છે એ, તો જઈને જોઈ લેજો. ટિકટોકમાં એડ્રેસ ઉપર લખેલું છે નામ. જો ડુંગળી કેટલી મસ્ત છે, બધી સરસ છે, તો લેવાનું ભૂલતા નહીં, જરૂરથી લઈ આવજો. ચાલો એકવાર જોઈ લો. પણ પાણી છે ને ઉપડામાં ધ્યાન રાખવાનું, પાછું માથે આવી જાય તો ધગી જાય. આમ મિક્સ કરી લેવાનું છે. અડધા ભીંડા પાકી ગયા છે, અડધા બાકી છે હજી. થોડાક ધાણા એડ કરી દો. ચાલો મિક્સ કરી લેવાના. ચલો અડધા અડધા પાકી જશે, અડધા બાકી છે. એટલા અડધા પાકે ત્યાં સુધી વિડીયોને લાઈક કરી દીજો બધા. પાછા એકવાર પાણી રાખી દેવાનું છે, પછી આપણે કાઢી નાખવાનું છે. ફરીથી એકવાર જોઈ લો. હવે આપણે પાણી નથી મૂકવાનું. પાણી ઢોળાઈ ગયું, ગેસ ઉપર પાણી ઢોળાઈ ગયું હતું. હવે આપણે એમને મસાલામાં જ પાકવા દેવાના છે. હવે થોડીક વાર પાકીએ 5 મિનિટ. તો જોઈ શકો છો ભીંડા મસ્ત મજાના થઈ ગયા છે. હવે ઢાંકી દેવાનું છે સીબું. હવે સીબું ઢાંકીને પાકવા દેવાના છે. ચાલો એકવાર જોઈ લો. પહેલાં આપણે રોટલો ફેરવી નાખીએ. તો ચાલો ભીંડા કેટલા બન્યા છે, કેટલા પાક્યા છે ને કેટલા કાચા છે. ભીંડા એકદમ રેડી થઈ ગયા છે, જોઈ શકો છો મસ્ત મજાના. ટેસ્ટ કરી લઉં, પરફેક્ટ છે. ચાલો હવે ગેસ બંધ કરી દેવાનો, ધાણા નાખી દેવાના ઉપરથી. હવે ધાણા નાખી દઉં. ગેસ બંધ કરી દીધો મેં. એકવાર ફેરવી લઈએ પાછા ધાણા નાખીને. ઠંડા પડે ને પછી પાછી બતાવવા ભીંડાનો કલર કેવો આવ્યો છે.
આજે છે ને ગરમી બહુ જ છે. હું તમને બતાવું બારોબાર, ઇન્ડિયા કરતાં ગરમી છે આજે. આ જોઈ શકો તડકો, તમને મોબાઈલમાં એટલો બધો નહીં દેખાતો હોય, તો બહુ જ ગરમી છે. આ છે તુલસી, આપણે પાણી નાખી દેમ લીમડા. આ છે ને મેં 2 દી પહેલાં શાકમાં નાખી દીધો થોડોક. ને આમાં પાછું ગોટાનો રોગ થયો છે, ગોટાનો આવી રીતના થયો છે. એમાં છે ને મહી બહુ આવે છે. કંઈ દવા હોય તો તમે કહેજો. એમાં જીવાત બહુ થઈ ગઈ છે. આમ જો બાજુમાંથી બતાવું તમને, ડાળ કેવી રીતના થઈ ગઈ છે જોઈ શકો છો, આવી રીતના થઈ ગઈ છે. તો કંઈ એનું દવા હોય તો કોમેન્ટ કરીને કહેજો જરૂરથી. જોઈ શકો છો, અહીંથી તમને છે ને ઓછું દેખાય, આમ બતાવું તમને. આવી રીતના બધું આમ થઈ ગયું છે, ડાળ આખી મહી લાગી ગઈ છે. તો મહીની કંઈ દવા હોય તો કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. આ ગરમીમાં જે રસોઈ બનાવતા હોય ને એને જ ખબર હોય કે કેટલી ગરમી છે. તો જે બહેનો રસોઈ કિચનમાં બનાવે છે એને સપોર્ટ કરો તમે, જે બનાવે તમે ખાઈ લો, કેમ કે ગરમીમાં રસોઈ બનાવવી ઇઝી નથી, બહુ તડકો છે. તો ચાલો ભીંડા પછી ઠંડા પડે પછી તમને બતાવવા. ચાલો ચાલો, તો ઠંડુ પડી ગયું છે, બતાવું ભીંડાનું શાક કેવું દેખાય છે. જોઈ શકો છો, મસ્ત બની ગયું છે એકદમ ગ્રેવી વિનાનું. આપણે ગ્રેવી એટલી બધી નથી રાખવાની, આવી રીતના જ કરવાની છે લસપસતા. તો કોનો કોનો ફેવરેટ છે કોમેન્ટ ખાસ કરીને કરજો. હવે જમવા બેઠી જઈએ, 11 વાગ્યા, 11માં 2 મિનિટ બાકી છે. થોડોક વાસણ છે ઉજાર નાખું. રોટલા થઈ ગયા, જોઈ શકો છો, રોટલા પણ બનીને એકદમ રેડી થઈ ગયા છે. ચાલો આ વિડીયોને અહીંયા સેન્ડ કરીએ. તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.